વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજરોજ પાલિકાની વડી કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં નિર્ભયતા શાખા પૂર્વ ઝોનમાં કામને લીલી ઝંડી અપાઈ હતી. આદર્શ આચાર સંહિતા અમલી છે તે ઇમરજન્સી કામ કરવાના કામે જીપીએમસી એક્ટની કલમ 67/3/C હેઠળ વડોદરા શહેરના પૂર્વ ઝોનના વિસ્તારમાં વહીવટી વોર્ડ 6માં આવેલ કોર્ટ વિસ્તાર દરવાજો જર્જરિત હોય કલેક્ટર કચેરી વડોદરા ડિઝાસ્ટર મેનેજમેન્ટ શાખા ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા મામલતદારના જણાવ્યા અનુસાર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર તાત્કાલિક કાર્યવાહી કરી આ દરવાજાને દૂર કરવાના કામને 1.5 લાખના ખર્ચે મંજૂરી આપવામાં આવી હતી.
આજની સ્ટેન્ડિંગમાં એક પ્રપોઝલ 67 3Cના કામની ચડાવવામાં આવી હતી. માં વોર્ડ નંબર 6ના વારાસી વિસ્તારમાં એક જૂનો દરવાજો ખૂબ જર્જરિત હાલતમાં હોય અને કોઈ ડિઝાસ્ટર ન થાય અને કોઈ પ્રકારનો અણબનાવ ન બને એ આશયથી એ દરવાજાને તોડી અને ડિમોલિશ કરવામાં આવ્યો છે અને 1.5 લાખ રૂપિયાના ખર્ચાનું કામ હતું, જેને આજે સ્થાયી સમિતિ જાણ માંગી છે.